ગાંધીનગર કોર્પોરેશનની અંદર બે કોંગ્રેસના કોર્પોરેટરોએ રાજીનામા આપ્યા છે. ગાંધીનગર કોર્પોરેશન બની ગઈ છે Congress મુક્ત. કોંગ્રેસમાંથી રાજીનામું આપી આ બંને કોર્પોરેટરો આવતીકાલે ભાજપમાં જોડાશે. અંકિત બારોટ, ગજેન્દ્રસિંહ વાઘેલા આવતીકાલે ભાજપમાં જોડાશે.
ગાંધીનગર મહાનગરપાલિકાના કોંગ્રેસના કોર્પોરેટર અંકિત બારોટ અને ગજેન્દ્રસિંહ વાઘેલાએ પોતાના પક્ષમાંથી રાજીનામું આપી દીધું છે. થોડી જ વારમાં હવે જે છે તેમનું રાજીનામું Congress પક્ષને મળી ગયું છે. એટલે હવે જો વાત કરીએ તો તેમનું રાજીનામું આપતા ગાંધીનગર મહાનગરપાલિકા જે છે તે Congress મુક્ત બની જશે. અંકિતભાઈ, રાજીનામું આપી દીધું છે, કેટલી તથ્યતા વાતમાં?
સો ટકા વાત સાચી છે. આજે અમે બંને કોર્પોરેટરો રાજીનામું આપવા જઈ રહ્યા છીએ અને આગામી દિવસોમાં કાર્યક્રમ શું થાય છે નક્કી કરીને આપને કહીશું.
લોકોએ તમને કોંગ્રેસના પક્ષ તરીકે ચૂંટ્યા હતા, તમારા ઉપર વિશ્વાસ મૂક્યો હતો, હવે તમે રાજીનામું આપી રહ્યા છો, શું ઉદ્દેશ, શું કઈ કમિટમેન્ટ?
કોઈ કમિટમેન્ટ છે નહીં અને અમારા વોર્ડના વિકાસના કાર્યોને વેગ મળે એ જ હેતુથી અમે રાજીનામું આપવા જઈ રહ્યા છીએ અને આવનારા દિવસોમાં લોકો માટેનું સારું થાય, લોકોની કામનો સંતોષાય એના બાબતની અમારી ચર્ચા છે ને એ થઈ જશે.
કમિટમેન્ટ કોઈ જ નહીં?
ના, કોઈ કમિટમેન્ટ નહીં. અમારે કોઈ કમિટમેન્ટની જરૂર નથી. અમે પબ્લિકના માણસ છીએ, પ્રજા વચ્ચે રહેવાવાળા માણસ છીએ.
પણ રાજીનામું આપવાનું કારણ?
અમારા વોર્ડના વિકાસ જે છે એના કામોને વેગ મળે એટલા પૂરતું અમે રાજીનામું આપીએ છીએ.
પણ હવે બે જ કોંગ્રેસના કોર્પોરેટર હતા, હવે આપી દેશો રાજીનામું, Congress મુક્ત, કોંગ્રેસની જે બે બેઠકો હતી એ પણ હવે જશે, એટલે Congress મુક્ત મહાનગરપાલિકા બની જશે, શું કહો?
હા, ચોક્કસ થશે જ ને. અમે બે જણા છીએ, અમે આપી દઈશું રાજીનામું તો Congress મુક્ત થઈ જશે.
તો અન્ય ગજેન્દ્રસિંહ વાઘેલા જે છે તેઓ પણ તેમનું રાજીનામું આપી ચૂક્યા છે Congress પક્ષમાંથી, તેમની સાથે વાત કરીશું. ગજુભા, તમે પણ રાજીનામું આપ્યું છે કોંગ્રેસમાંથી, શા માટે આપવાની ફરજ પડી?
કારણ કોઈ જ નથી, અમે ફક્ત ને ફક્ત વિકાસ માટે, પેથાપુરનો વિકાસ અને વિકાસનો વેગ મળે તે માટે અમે કોંગ્રેસમાંથી રાજીનામું આપી રહ્યા છીએ.
કોઈ કમિટમેન્ટ? કારણ કે જે પણ અત્યાર સુધીના ધારાસભ્યો ગયા છે કે જે પણ ગયા છે તેમને વિધાનસભામાં ટિકિટ મળી છે, આપનું કોઈ કમિટમેન્ટ?
અમારે કોઈ કમિટમેન્ટની જરૂર નથી અને કોઈ કમિટમેન્ટ, વિકાસના કામ માટે અમે કોંગ્રેસમાંથી રાજીનામું આપી રહ્યા છીએ.
તો જે છે તેઓ કોંગ્રેસના જે બે કોર્પોરેટર છે તેઓએ Congress પક્ષમાંથી પોતાનું રાજીનામું આપ્યું છે અને હવે રાજીનામું આપતાની સાથે જ ગાંધીનગર મહાનગરપાલિકા જે છે તે Congress મુક્ત બનશે. બે જ સભ્યો જે હતા તે કોંગ્રેસમાંથી ચૂંટાઈ આવ્યા હતા, હવે તે બંને પક્ષમાંથી રાજીનામું આપતા ગાંધીનગર મહાનગરપાલિકા જે છે તે Congress મુક્ત બનશે. જી.
તમામ જાણકારી આપવા માટે.